વંદે ભારત ટ્રેન જુનાગઢ રેલવે સ્ટેશન પર આવી પહોંચતા સાંસદ, ધારાસભ્ય અને ભાજપ મહાનગરપાલિકા પ્રમુખ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વંદે ભારત semi high speed express train એટલે કે મેક ઇન્ડિયાના સૂત્ર સાથે સંપૂર્ણપણે ભારતમાં તૈયાર થયેલ ટ્રેન છે, જે સૌપ્રથમ પંદર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી. આ પ્રથમ ટ્રેન શતાબ્દી એક્સપ્રેસ તરીકે ઓળખાતી અને જનરલ રેલ જેવા જ સ્વરૂપે સેવા આપતી, પણ તેમાં અનેક અસુવિધાઓની સાથે સ્પીડની પણ કમી હતી. સાથે ભારતીય જનતા પાર્ટી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સરકાર આવી ત્યારબાદ ટ્રેનને એક અલગ લુક આપી દેવી, વિદેશોની ધરતી પર દોડતી ટ્રેનો લુક સાથે નવા રંગરૂપ સાથે સંપૂર્ણપણે ભારતમાં તૈયાર કરવામાં આવી. તેને નામ આપવામાં આવ્યું વંદે ભારત એક્સપ્રેસ. વંદે ભારત એક્સપ્રેસ એ ભારતીય રેલવે દ્વારા સંચાલિત મધ્યથી લાંબા અંતરની semi high speed superfast express સેવા છે. સમગ્ર ભારતમાં દોડતી આ વંદે ભારત ટ્રેન આજે ગુજરાતના પનોતા પુત્ર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સોમનાથ અને વેરાવળ અમદાવાદ વચ્ચે દોડનારી નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને વર્ચ્યુઅલ શુભારંભ કરાવ્યો હતો. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.